આવો પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, તમારો આભાર માની, તમારી સ્તુતિ ધન્યવાદ કરી પિતા, સમય તમારા હાથમાં સોંપાય છે. માન, મહિમા, ગૌરવ, સ્તુતિ અર્પણ તમને આપે છે. તમે રાજાઓના રાજા, પ્રભુના પ્રભુ છો. પરાક્રમી પરમેશ્વર, એક જ દેવ, તમારા પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે તમારી પાસે આવ્યા છે પિતા. આજના વચન સાંભળવા માટે વચન આપનાર, પાડનાર સર્વ આશીર્વાદિત થાય, ઉપરના આત્માથી વેષ્ટિત થાય. તમારી ઓળખ અમને મળે પિતા. તમારી સ્તુતિને તમને ધન્યવાદ આપીએ પિતા. તમારી સેવા કરીએ પિતા. તમારા હાથમાં અમે સોંપાઈએ સેવા સેવા. ધન્યવાદ પ્રભુ ઈસુ. તમારા હાથમાં સોંપાતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. આપણે નાના ગીત દ્વારા પ્રભુનો આભાર માનતા આપણે આગળ વધીશું વાલાઓ. Praise Lord, hallelujah. पवित्र आत्मा, पवित्र आत्मा, मुझे ले जाओ यीशु के चरणों में। पवित्र आत्मा, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए मैं हाथ उठाता हूँ। घुटने टिका कर, सर झुका कर, हाथ उठाता हूँ तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए मैं सर झुकाता हूँ। यीशु ही मार्ग है, यीशु ही सत्य है, यीशु ही जीवन है, यीशु मेरा प्रभु। पवित्र आत्मा, पवित्र आत्मा, मुझे ले जाओ यीशु के चरणों में। पवित्र आत्मा, पवित्र आत्मा, પવિત્ર આત્મા. હવે ફરીવાર આપણે યોહાનની સુવાર્તા જે બાઇબલ સ્ટડી કરી છે એમ ફરીવાર આપણે આગળ વધીશું. યોહાનની સુવાર્તા, યોહાનનો ગ્રંથ, ગોસ્પલ જોન, એનો અધ્યાય 1 છે, ચેપ્ટર 1, ઓર તેની આયત છે, આપણે એની કલમ છે 16થી 20 સુધી લઈશું આજે, વર્સ 16 ટુ 20. આગળ વધીએ, વાંચીએ પહેલાં યોહાનની સુવાર્તા પહેલો અધ્યાય 16 કલમથી. કેમ કે અમે સર્વ તેની ભરપૂરીમાંથી કૃપા પર કૃપા પામ્યા. કેમ કે નિયમશાસ્ત્ર મૂસાની મારફતે આપવામાં આવ્યું, પણ કૃપા તથા સત્યતા ઈસુ ખ્રિસ્તની મારફતે આવી. દેવને કોઈ માણસે કદી દીઠો નથી. એકાકી જનિત દીકરો કે જે બાપની ગોદમાં છે, તેણે તેને પ્રગટ કર્યો છે. જ્યારે યહૂદીઓએ યરૂશાલેમની યાજકોને તથા લેવીઓને યોહાન પાસે એવું પૂછવા સારું મોકલ્યા કે તું કોણ છે, ત્યારે તેની સાક્ષી આ હતી, એટલે તેણે કબૂલ કર્યું અને નકાર કર્યો નહીં, પણ કબૂલ કર્યું કે હું તો ખ્રિસ્ત નથી. પ્રભુ વાંચેલા વચનને આશીર્વાદિત કરે. આપણે આગળ વધીએ વાલા, 16મી કલમ આગળ કહેવા માગે છે તે, કેમ કે અમે સર્વ તેની ભરપૂરીમાંથી કૃપા પર કૃપા પામ્યા. પરમેશ્વરની કૃપા આપણી પર થઈ, પરમેશ્વર પિતાની કૃપા આપણી પર થઈ, એટલે કૃપા પર કૃપા પામ્યા. કઈ કૃપા છે? આપણે એફેસી 2 અને એની આપણે કલમ જોઈશું. એફેસી 2 અને 8 છે. હાલેલુયા. એફેસી 2 અને એની 8મી કલમ આપણને બતાવે છે, કેમ કે તમે કૃપાથી વિશ્વાસ દ્વારા તારણ પામેલા છો અને એ તમારાથી નથી, એ તો દેવનું દાન છે. અને એફેસી 1 અને 6 પણ વાંચી લઈએ કે તેની કૃપાના મહિમાની સ્તુતિ થાય, એ કૃપા તેણે પોતાના વહાલા પુત્રમાં આપણને મફત આપી. 7મી કલમ, એનામાં એના લોહી દ્વારા તેની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપની માફી મળી છે. કૃપા એટલે પાપની માફી મળી આપણને. કૃપાની દયા છે. કૃપાનો મિનિંગ દયા પણ થાય. એનો પ્રેમ બતાવે છે, એટલા માટે લખ્યું છે એફેસી 2 અને 8માં, કેમ કે તમે કૃપાથી વિશ્વાસ દ્વારા ત્રાણ પામ્યા છે. એનો પ્રેમ એવો હતો, એની દયા આપણી પર, એની કૃપા થઈ કે આપણે વિશ્વાસ દ્વારા ત્રાણ પામ્યા. એ તો દેવનું દાન છે લખવામાં આવ્યું છે. અને એફેસી 1 ને 6 અને 7માં પણ એ છે કે તેની કૃપાના મહિમાની સ્તુતિ થાય, એ કૃપા તેણે પોતાના વહાલા પુત્રમાં આપણને મફત આપી. એનામાં એના લોહી દ્વારા તેની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપની માફી મળે છે. અને લોહી આપણા માટે જે મૂલ્યવાન લોહી વહેવડાવ્યું એણે, પવિત્ર લોહી વહેવડાવ્યું, એ કૃપાની સંપત એ આપણી માટે સંપત એણે વેડફી નાખી પોતાનું બલિદાન આપીને વાલાઓ, અને એના લોહી દ્વારા આપણે ઉદ્ધાર એટલે પાપની માફી પડે છે. એ પાપની માફી જે મળી એ દેવની કૃપા. એટલા માટે અહીં લખ્યું છે કે 16મી કલમ કે અમે સર્વ તેની ભરપૂર કૃપા પર કૃપા પામ્યા, એની કૃપા પર કૃપા પામ્યા છે અમે. એની ભરપૂર કોની? પ્રભુ ઈસુ ખ્રિસ્તની. 17મી કલમ, કેમ કે નિયમશાસ્ત્ર માણસની, સોરી, નિયમશાસ્ત્ર મૂસાની મારફતે આપવામાં આવી, પણ કૃપા તથા સત્યતા ઈસુ ખ્રિસ્તની મારફતે આવી. જોયું? નિયમશાસ્ત્ર જે પાંચ પુસ્તકો છે, ઉત્પત્તિ, નિર્ગમન, લેવી, ગણના અને પુનર્નિયમ, એ પાંચ પુસ્તકો જે મૂસા દ્વારા લખવામાં આવ્યા એને નિયમશાસ્ત્ર કહેવામાં આવે છે. તે મૂસા દ્વારા લખવામાં આવ્યું, મૂસા દ્વારા નિયમશાસ્ત્ર આવ્યું, પણ કૃપા અને સત્યતા તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આવી. કેમ કે યોહાન 14:6 કે માર્ગ, સત્ય તથા જીવન હું છું, મારા સિવાય, મારા આશ્રય વિના બાપની પાસે, પિતા પરમેશ્વર પાસે કોઈ જઈ શકતું નથી. જેમ મેં ગીત ગાયું કે માર્ગ, સત્ય, જીવન તમે છો, સિર્ફ તમે છો. વાલો, તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણને સત્યતા, કૃપા એટલે આપણને પાપની માફી મળી અને સત્યતા, પ્રભુ સત્ય પરમેશ્વર છે, માર્ગ, સત્ય, જીવન પ્રભુ છે, ઈસુ ખ્રિસ્તની મારફતે આપવામાં આવ્યું. વાલાઓ, નિયમશાસ્ત્ર છે બરાબર, મૂસાની મારફત નિયમશાસ્ત્ર આવ્યું, પણ કૃપા અને સત્યતા મતલબ પાપની માફી, પરમેશ્વર પિતાનો પ્રેમ આપણે ચાખ્યો અને દયા આપણી પર થઈ, એટલે કૃપા અને સત્યતા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જ આવી છે વાલાઓ. કોઈ મનુષ્ય દ્વારા નહીં, કોઈ કશા દ્વારા નહીં, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા. કેમ કે કૃપાથી ભરેલો હતો પ્રભુ, સત્યતાથી ભરેલો પ્રભુ હતો, એટલે આપણને કૃપા અને સત્યતા પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે મળી છે. 18મી કલમ, દેવને કોઈ માણસે કદી દીઠો નથી, એકાકી જનિત દીકરો કે જે બાપની ગોદમાં છે તેણે તેને પ્રગટ કર્યો છે. જોયું, દેવને કોઈ માણસ, દેવ તો એ અમરત્વ છે વાલાઓને. આપણે તિમોથીના પત્રમાં જોઈએ, પેલો તિમોથી અને છઠ્ઠો અધ્યાય અને એમાં કલમ છે એ પણ આપણે જોઈ લઈશું. હાલેલુયા. પેલો તિમોથી છઠ્ઠો અધ્યાય અને એની કલમ છે 15 અને 16. જે ધન્ય તથા એકલો સ્વામી છે, જે રાજાઓના રાજા તથા પ્રભુના પ્રભુ છે, તે નિર્મિત સમય પ્રગટ થવું દેખાડશે. તેને એકલાને અમરપણું છે, પાસે જઈ શકાય નહીં એવા પ્રકાશમાં જે રહે છે, જેને કોઈ માણસ જોયો નથી અને કોઈ જોઈ શકતું પણ નથી, તેને સર્વ સદાકાળ ગૌરવ તથા સામર્થ્ય. આમીન. જોયું, એને કોઈ માણસ જોઈ શકતું નથી વાલા. અને એ જ વચન આપણે જોઈએ છે તો નિર્ગમનનું પુસ્તક અને 33મા અધ્યાયમાં પણ આપણે વાંચી લઈએ. જ્યારે મૂસાએ કહ્યું નિર્ગમન 33મા અધ્યાયમાં કે છે, બાપ મને તારી દર્શન કરાવ, મને તારા ગૌરવ બતાવ, તો મૂસાને શું કહેવામાં આવ્યું આપણે જોઈ લઈએ. યહોવાએ મૂસાને કહ્યું કે 17મી કલમથી વાંચું છું, નિર્ગમન 33:17, જે વાત તું બોલ્યો તે પ્રમાણે હું કરીશ, કેમ કે તું મારી દ્રષ્ટિમાં કૃપા પામ્યો છે. જોયું, કૃપા પસંદગી થઈ છે આપણી, ને હું તને નામે ઓળખું છું. મતલબ મૂસાની પસંદગી હતી, આપણી પણ પસંદગી પ્રભુએ પાપોની માફી દ્વારા કરી છે વાલાઓ. અને તેણે કહ્યું, કૃપા કરીને તારું ગૌરવ મને દેખાડ. પણ તેણે કહ્યું કે હું મારી સઘળી ભલાઈનું દર્શન તને કરાવીશ, હું તારી આગળ યહોવાનું નામ પ્રગટ કરીશ, અને જેના પર હું કૃપા કરવા ચાહું તેના પર કૃપા કરીશ, જેના પર રહેમ કરવા ચાહું તેના પર રહેમ કરીશ. અને તેણે કહ્યું કે તું મારું મુખ જોઈ શકતો નથી, કેમ કે મને જોઈને કોઈ માણસ જીવતો રહી શકે નહીં. નિર્ગમન 33:17, 18, 19, ત્રણ કલમ વાંચી વાલાઓ. કૃપા એની આપણે મળી.
પ્રભુનો પ્રેમ, આપણી પર દયા થઈ અને આપણી પર કૃપા પ્રભુએ પસંદગી કરી તમારી મારી પાપની માફી દ્વારા, કેમ કે પ્રભુ પવિત્ર છે. જેમ પહેલો પિતર અને પહેલો અધ્યાય 15-16 કલમ કે જે હું પવિત્ર છું એવા તમે સર્વ આચરણ પવિત્ર થાવ, કેમ કે હું પવિત્ર છું. એટલે પ્રભુની કૃપા છે આપણી ઉપર, પસંદગી છે. પ્રભુ કૃપા કરી આપણા ઉપર. રોમ 6 અને 23માં પણ એ જ વચન લખ્યું છે, પણ આપણે વાંચી લઈએ. રોમ 6 અને 23મી કલમ પણ આપણે વાંચી લઈએ. હાલેલુયા. લખ્યું છે, પાપનો મુસારો મરણ છે, પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને આશરે દેવનું કૃપાદાન અનંત જીવન છે. કેટલું સરસ વચન છે. પાપનો મુસારો, પાપની મજૂરી તો મરણ છે, પણ દેવનું કૃપાદાન અનંત જીવન છે. હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. ફરીવાર આપણે યોહાનમાં આવી જઈએ, યોહાન 1માં આવી જઈએ. Praise the Lord, hallelujah. અને વાલાઓ, મૂસા દ્વારા નિયમશાસ્ત્ર આવ્યું, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણે કૃપા અને સત્યતા મળી છે. અને પરમેશ્વર પિતાને આપણે જોયા નથી, જોઈ શકતો જ નથી એને કોઈ, કારણ કે એ તો એવા પ્રકાશમાં રહે છે ને, એ એક આત્મા છે. કેમ કે યોહાન 4:24 લખ્યું છે, દેવ આત્મા છે, આત્માને સત્યતાથી ભજન કરે છે તેને બાપ ચાહે છે, ઈચ્છે છે. અને બીજો કોરિંથી 3:17 પણ લખ્યું છે કે પ્રભુ આત્મા છે, જ્યાં આત્મા છે ત્યાં સ્વતંત્રતા છે, વચન લખ્યું છે. વાલા, હાલ એ તો વાંચી લેશો. પ્રભુના આપણા આભાર માનીએ. એટલે લખ્યું છે આગળ, માણસે કદી દીઠો નથી દેવને, એમાં કોઈ માણસે કદી દીઠો નથી, કેમ કે એકાદીની દીકરાને જે બાપની ગોદમાં તેણે તેને પ્રગટ કર્યો. દીકરા દ્વારા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા પિતાને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પ્રગટ કર્યો. આપણે બાપને જોઈ શકતા નથી, કેમ કે એક આત્મા પરમેશ્વર છે. હાલેલુયા. પ્રભુના આપણા આભાર. એવા પ્રકાશમાં રહે છે, કોઈ જોઈ શકતું નથી, કોઈ જોઈને જીવતું રહી શકતું નથી. જેમ આપણે નિર્ગમન 33મા અધ્યાય વાંચ્યું અને હાલેલુયા, પ્રેઝ the lord. નિર્ગમન 33મા અધ્યાય આપણે વાંચ્યું છે અને એ જ વચન આપણે વાંચ્યું. હાલેલુયા. કે એને આપણે જોઈ શકીએ. હું પહેલો તિમોથી છઠ્ઠો અધ્યાય 15 અને 16 કલમ વાંચી વાલાઓ. ઓકે, આગળ વધીએ. જ્યારે યહૂદીઓએ યરૂશાલેમથી યાજકોને તથા લેવીઓને યોહાન પાસે પૂછવા સારું મોકલ્યા કે તું કોણ છે? જ્યારે યરૂશાલેમથી કે છે યહૂદીઓ યાજકો અને લેવીઓએ યોહાન પાસે પૂછવા મોકલ્યા તું કોણ છે, ત્યારે તેની સાક્ષી આ હતી, એટલે તેણે કબૂલ કર્યું ને અને નકાર કર્યો નહીં, પણ કબૂલ કર્યું કે હું તો ખ્રિસ્ત નથી. એણે નકાર ના કર્યો એનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નકાર ના કર્યો, કેમ કે તો પ્રભુ ઈસુ કહે છે કે એ વધતો જાય, હું ઘટતો જાઉં, પણ કહે છે કે એણે એના વિશે સાક્ષી આપી અને પ્રભુ ઈસુને એણે શું કર્યું? કબૂલ કર્યું કે હું તો ખ્રિસ્ત નથી. એણે પોતે કબૂલ કર્યું, યોહાન બાપ્તિસ્મા પોતે કબૂલ કર્યું કે હું ખ્રિસ્ત નથી, મારી પાછળ જે આવે છે, એ આગળ લખવામાં આવ્યું છે કે મારી પાછળ જે આવે તે મારી આગળ થયો છે, કેમ કે મારી અગાઉથી હતો તે એ જ છે. 15મી કલમ વાલાઓ.
કેમ કે હું એના ચંપલની વાંદરી છોડવાનું પણ લાયક નથી કહેવાનો મતલબ આગળ લખ્યું છે વાલા. હાલેલુયા. એટલે પ્રભુ ઈસુ ખરેખર, પ્રભુ ઈસુને યોહાન બાપ્તિસ્તે પ્રગટ કર્યો અને એકાકી જન્મ દીકરો એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. કૃપા પર કૃપા આપણી પર એણે થવા દીધી છે અને સહિત કૃપા અને સત્યતા ઈસુ મારફતે આપણને મળી છે વાલાઓ. કૃપા એટલે પ્રભુની પસંદગી, પ્રભુની દયા, આપણી પ્રભુનો પ્રેમ આપણી પર પ્રભુ રેડી દીધો. જેમ પહેલો પિતર અને આપણે બીજો અધ્યાય અને 10મી કલમ લખે છે કે પહેલાં આપણે પ્રજા વગરના હતા, આપણે દયા વગરના હતા. એ જે લખવામાં આવ્યું છે, વાંચી લઉં છું તમારે આગળ. પહેલો પિતર અને એની કલમ છે 2:10. હાલેલુયા. અહીં લખ્યું છે, તમે પહેલાં પ્રજા જ નહોતા, પણ હવે હાલ તમે દેવની પ્રજા છો. તમે દયા પામેલા નહોતા, પણ હાલ તમે દયા પામ્યા છો. હાલેલુયા. આપણે પ્રજા નહોતા વાલાઓ, પણ આપણે દયા પામેલા પણ નહોતા, પણ પ્રભુની દયા થઈ આપણી પર થઈ. જેમ આપણે વાંચ્યું એફેસી 2:8 પ્રમાણે કે દેવનું દાન છે, એની દયા અને કૃપા આપણી પર થઈ. એટલે પ્રભુનો આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ. અને પ્રભુ ઈસુ પિતાનો એકનો પુત્ર છે, એકાકી જેનો દીકરો છે, તેણે એક બાપ, જે બાપની ગોદમાં છે તેણે તેને પ્રગટ કર્યો છે. પ્રભુ ઈસુએ પિતાને પ્રગટ કર્યો. જેમ ફિલિપે પૂછ્યું કે પ્રભુ ઈસુ, અમને બાપ દેખાડ, તો કે ફિલિપ, તું આટલો વખત મારી સાથે રહ્યો તે બાપને નથી જોયો? જેણે મને જોયો છે એણે બાપને જોયો છે. બાપ મારામાં છે, હું બાપમાં છું. જેમ યોહાન 14માં એ વચન લખવામાં આવ્યું છે વાલા. પ્રેઝ the Lord. પ્રભુનો આપણે આભાર માનીએ. તો આજે પ્રભુ ઈસુ તમને પ્રેમ કરે છે. પ્રભુ ઈસુ વિશ્વાસ કરો અને પાપોની પ્રભુ ઈસુ પાસે માફી માગો અને પ્રભુ ઈસુ તમને તમે પ્રભુના બાળક તરીકે, પ્રભુના સંતાન તરીકે હક આપવા માગે છે, અધિકાર આપવા માગે છે અને એ દ્વારા આપણે પ્રભુના બાળકો બનીને દેવના રાજ્યમાં જઈ શકીએ છીએ. આ વચન દ્વારા પ્રભુ તમને સર્વને આશીર્વાદ આપો. God bless you. Maranatha.